હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બાપરમાં. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ કુરકુરે, એકદમ ટેસ્ટી એવો સોજીનો ચેવડો. તો ચાલો બનાવીએ.
સોજીનો ચેવડો બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલો સોજી લીધો છે, જે જૂનો ઝીણો એકદમ મળે છે બજારમાં, એ પ્રમાણે એ સોજી લીધો છે. 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે, લીલા મરચાં, મીઠા લીમડાના પાન, કાજુને મેં બે ભાગમાં ડિવાઈડ કરી દીધા છે, અડધી વાટકી જેટલા સિંગદાણા, અડધી વાટકી જેટલા દાળિયા અને બદામને પણ બે ભાગમાં ડિવાઈડ કરી દીધા છે. તો આટલી વસ્તુથી આપણે સોજીનો ચેવડો બનાવીશું, એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી, ખાતા જ રહેશું. તો ચાલો બનાવીએ. તો આપણે એક કઢાઈ લઈ લઈશું, એમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરશું. 1 કપ સોજી સામે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું મીઠું એડ કરશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરશું. હવે પાણીને આપણે ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે, તો અંદર આપણે સોજી એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. પરફેક્ટ માપ સાથે તમે જો આ ચેવડો બનાવશો તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો તૈયાર થશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બધું સારી રીતે આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો સોજી બધું પાણી એબ્ઝોર્બ કરી દીધું છે. હવે આને આપણે હવે 2થી 3 મિનિટ સુધી આવી રીતના થવા દઈશું. હવે આને આપણે વાસણમાં કાઢી લઈશું. હવે આને એક વાસણમાં આપણે કાઢી લેવાનું છે. હવે આને થોડું ઠંડુ પડવા દઈશું. થોડું આપણે હાથથી આવી રીતના ફેલાઈ લઈશું, જેથી ફટાફટ ઠંડુ થઈ જાય લોટ. બહુ એકદમ ઠંડુ નથી થવાનું, પણ હાથ આપણે અડાઈ શકીએ એટલું ઠંડુ થઈ જાય ત્યાં સુધી એને આપણે ઠંડુ કરવાનું છે. તો આ રીતના આપણે થોડું ફેલાઈ લઈશું એટલે જેથી ફટાફટ ઠંડુ થઈ જાય. તો 2થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને સોજી થોડો ઠંડો પણ પડી ગયો છે. હવે એમાં આપણે આ 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરશું. 1 કપ સોજી અને 1 કપ ચણાનો લોટ. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, નોર્મલ જ પાણી લીધું છે ઠંડુ, એ એડ કરશું. થોડું થોડું એડ કરીને આપણે એનો લોટ બાંધી લઈશું. એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે આપણે.
તો અહીંયા એકદમ સોફ્ટ એવો અને 1 કપ પાણી મારે અંદર વપરાઈ ગયું છે. તો એકદમ આવો જો નરમ લોટ બાંધવાનો છે, જેથી આપણે એની સેવો પાડશું તો એકદમ આસાનીથી નીકળી જાય. તો અહીંયા સેવો પાડવાનો સંચો મેં લીધો છે અને અહીંયા મીડિયમ સાઇઝની જાળી લીધી. તમારે એકદમ ઝીણી સેવ પાડવી હોય તો ઝીણી લઈ શકો. અહીં મેં મીડિયમ સાઇઝની જાળી લીધી છે. એમાં અંદર મેં તેલ ને એવું લગાવી દીધું છે અને એમાં હવે આપણે આ લોટ એડ કરશું. તો આપણું આ સેવો બનાવવા મશીન તૈયાર છે. અહીં મેં કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો મીડિયમ જેવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર સેવો પાડશું. તો સંચાને ગોલ ગોલ ફેરવતા આપણે અંદર સેવો પાડી લઈશું. સ્ટાર્ટિંગમાં આપણે હાઈ ગેસ પર જ તળવાની છે, પછી એને ફેરવીને થોડું મીડિયમ ફ્લેમ કરી દઈશું આપણે. હવે આ જ તેલમાં આપણે એક ગળણી લઈશું અને એમાં સિંગદાણા એડ કરશું અને એને સારી રીતે આપણે ફ્રાય કરી દઈશું. તો આપણા સિંગદાણા સરસ ફ્રાય થઈ ગયા છે. હવે એવી જ રીતે અંદર આપણે જે આ દાળિયા હતા એ અંદર એડ કરીને એ તળી લઈશું. આવી રીતના ગળણીમાં એ કરવાથી આપણે સારી રીતે પછી ઝારામાં આપણે આવે નહીં, તો આવી રીતના ગળણીમાં સરસ ફ્રાય થઈ જશે. આપણા દાળિયા પણ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે એ જ રીતે આપણે કાજુને ફ્રાય કરી દઈશું. તો કાજુને ફ્રાય થતાં બહુ વાર લાગતી નથી. તો કાજુ પણ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે બદામને પણ તળી લઈશું. તો બદામ પણ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે લીલા મરચાંને ફ્રાય કરી દઈશું. તો એને સારી રીતે એકદમ ક્રિસ્પી કરી દેવાના છે. જો અંદર થોડું પણ ભેજ રહેશે તો આપણો ચેવડો હવાઈ જશે, એટલે એને એકદમ કડક ફ્રાય કરી દેવાના છે. તો મરચાં પણ આપણા સરસ એકદમ ક્રિસ્પી ફ્રાય થઈ ગયા છે. આને આપણે અલગ વાસણમાં કાઢી લઈશું અને છેલ્લે મીઠા લીમડાના પાન પણ તળી લઈશું.
આને પણ આપણે અલગ રાખશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે, એ એડ કરશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે. અડધી કે પોણી ચમચી જેટલું મેં સંચર લીધું છે. સંચરથી ખૂબ જ ટેસ્ટ આવશે. અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, એ એડ કરશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ ગરમ છે અને થોડું તેલવાળું છે એટલે મસાલો સારી રીતે બધું અંદર ચોંટી જશે. હવે અંદર આપણે આ જે સેવ બનાવી છે એ અંદર એડ કરશું અને મિક્સ. એકદમ ક્રિસ્પી તમે જોઈ શકો છો, અવાજ પણ એનો સાંભળી શકો, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવી આપણો આ સેવ બનીને તૈયાર થઈ છે. તો હવે એને આપણે તોડીને મિક્સ કરી દઈશું. તો તમે આ સવારના નાસ્તા સાથે કે સાંજે કંઈક નાની મોટી ભૂખ લાગી હોય તો તમે આ ચેવડો ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને ઘરને બધી વસ્તુ અવેલેબલ હોય એનાથી જ આપણે આ બનીને તૈયાર થઈ ગયું છે. તો બહારના મોંઘા મોંઘા ચેવડા લાવવાની જગ્યાએ ઘરે તમે આ રીતે એકદમ હેલ્ધી નાસ્તો પણ બનાવીને તૈયાર કરી શકો છો અને છોકરાઓને લંચ બોક્સમાં પણ ભરી આપી શકો છો, કાં તો કંઈ તમે બહાર ફરવા જતા હોય તો આ નાસ્તો પણ બનાવીને લઈ જઈ શકો છો. આ 15 દિવસ સુધી એરટાઈટ બરણીમાં તમે ભરી રાખશો તો એવો ને એવો ક્રિસ્પી રહેશે, પણ 15 દિવસ સુધી થાય ને એ પહેલાં જ તમારો આ નાસ્તો ચટ્ટ થઈ જશે. હવે એમાં આ જે લીલા મરચાં રાખ્યા હતા એ એડ કરશું અને મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો આપણો આ સોજીનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે.
તો હવે બહારથી ચવાણું કે ચેવડો લાવવાનું બંધ અને ઘરે આવો ટેસ્ટી એકદમ હેલ્ધી એવો ચેવડો બનીને તૈયાર થઈ જશે. તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો અને તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જાઓ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્યાં સુધી આવજો, બાય.